ભાભરના વિકાસ પથની કામગીરીને લઈને ઉઠ્યા સવાલ. ભાભર શહેરમાં માર્ગ અને મકાન સ્ટેટની દેખરેખ હેઠળ ભાભર ન્યૂ એપીએમસીના ગેટથી સુઈગામ ભાભર ગાય સર્કલ સુધી 10 કરોડથી વધુ રકમના ખર્ચે શહેરની શોભા વધારવા તેમજ ટ્રાફિક નિવારણ માટે વિકાસ પથની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાભરની નબળી નેતાગીરી અને સરકારી બાબુઓ સહિત કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી, મિલીભગતના કારણે ધંધાદારીઓ, વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નગરજનોએ આક્ષેપો કર્યા છે કે ભાભર દિયોદર હાઈવે પેટ્રોલ પંપ પાસેથી અંદાજે 3 માસથી કોન્ટ્રાક્ટર દ્વારા રોડની સાઇડમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, પરંતુ મજૂરોના ભરોસે ચાલતી આ કામગીરીને કારણે ગટર લાઇનનું લેવલ ન મળતા તેમજ આડેધડ ઠેર ઠેર વેપારીઓની દુકાનો આગળ મન ફાવે તેમ ખાડા ખોદી નાખતા દુકાનદારો સહિત ગ્રાહકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આડેધડ કામગીરી દરમિયાન કોઈ જવાબદાર સરકારી કચેરીના કર્મીઓ કે કોન્ટ્રાક્ટરના માણસો હાજર ન રહેતા તેમજ તૈયાર થયેલ ગટર લાઇન ટુકડા કરીને પાછા નવા જોડાણ કરવામાં આવી રહ્યા છે. શું આ કામગીરી કરતા પહેલાં ગટર લાઇનનું લેવલ નહીં કરાયું હોય કે પછી મજૂરોના ભરોસે ચાલતી કામગીરીમાં ગોલમાલ થઈ રહ્યો છે, તે પણ એક મોટો સવાલ થશે. તૈયાર બની ગયેલ ગટર લાઇનની સાઇડમાં ખાડા ખોદી તેમજ ઠેર ઠેર તોડફોડ કરી રોડને અડીને માટીના ઢગલા કરવામાં આવતા રાત્રે અકસ્માત સર્જાવાની સંભાવના રહેલ છે. તેમજ તોડફોડ કરેલ કામગીરી રિપેર કરેલ તે કેટલી ટકાઉ રહેશે તે પણ એક મોટો સવાલ છે. લેવલ વગર આડેધડ ખોદકામથી વેપારીઓ સહિત નગરજનો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તો આળસ ખંખેરી જવાબદાર તંત્ર કોન્ટ્રાક્ટરની શાન ઠેકાણે લાવશે ખરા? આ કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાથી તેની કામગીરી પૂર્ણ કરવાની 6 માસની મુદત પણ પૂર્ણતાને આરે છે. કરોડો રૂપિયાની કામગીરીમાં લાખોનો ભ્રષ્ટાચાર થશે તેવો લોકો આક્ષેપો કરી રહ્યા છે.